બોલો રામાપીર કે જય.
ભત્રીજા, તારું પાર્ટનરમાં ધંધો ખોલ્યો હે મેં પેલા રંગો ને એ બેને.
હા.
એટલે રોમલું તો જ દેખાતું નહીં તને.
એ મારા માસીને દવાખાને લઈ ગયા ને ત્યાં હે.
ઓહો. એવું એમ?
ઓહો.
ઓહો, આપણો ધંધો ખોલ્યો, પાર્લર ખોલ્યું પાહુ.
એવું?
હોવે. જોઈએ ચો નફો રે હેડ પાર્લર એટલે આ રંગન પાવ એના દિવસમાં કઈ મોકલો, પછી નાઇટમાં મારો કોઈ સાધન ના આવે.
એ લે, હળો ને. કોક કોક ખવડાવજો બવડાવજો.
એટલે આપણે જ દુકાને જે લેવો લઈ લેજે તું તાર. હવે ખટકો રાખ, હેડ પેલો રંગો બીવડાતો હોય છે પાછો.
પૈસા નહીં મારી આગળ.
પૈસાનું ટેન્શન ના લે, આપણે જ ગલ્લો હવે ટેન્શન ના લે હવે.
તમે તો રંગા કાકાની બેને એક ગીતકાર બનાવ્યું, જય માતાજી પાન પાર્લર.
એટલે જય માતા.
ખેમા, યાર તો બુડા ત્યારનો ગયો હી.
એટલે ફોન જોનતિયા નો વાત ચાલુ પતી જય માતાજી પાન પાર્લર તો ચોરનું બનાવ્યું, ખબર ને તને?
તને ખબર નહીં?
કેવું ચાલે આપણે જોવાને મરમ તો ખાલી કે આપણે બનાવ પૈસા રાખીએ પણ આપણે.
એવું?
હાસ તો અમે બે જણા છે એકલા જ ના પહોંચી વળીએ. હું કઈ બોલાવું તું?
અરે તને ખબર નહીં કે તારે હું બેહું, રાતે તું બેહી.
એ કાકા!
એક ભાઈ, શાંતિ રાખ ને, સેવ મમરા જેવા આવ્યો.
આ કેવા સેવ મમરા આલે હા?
શાંતિ રાખ ને, મને વાત કરી લેવા દે ને યાર.
લ્યો.
લે આ રાખ.
એ.
તારા પૈસા તને આલું હમણાં, જા. મને વાત કરી લેવા દે, તને પૈસા આલું પછી મને વાત કરી લેવા દે. તને ખબર નહીં દાડે હું બેહું, રાતે તારે આવવાનું હોય.
એટલે પણ ખાવા રહ્યો તો ઘેર ખાઈને તો આવવું પડે ને તાર.
પણ વેલા હતું ના ખાઈને હોય તારે.
એટલે ઘરે તો છોકરાને તું તો પાછા કાઢી.
પાછા તું તારે આવવાની વાત કર ને.
પડીકા 5 રૂપિયા મળે, કેટલા 5 રૂપિયા મળે, એમાં પેલા છોકરાને તો તગડી દીધો.
પણ મને ભૂખ લાગી હા, હું કાયા જેવો, મને ભૂખ લાગી હા.
એ છોકરાને તો ટોકો પણ બેલા તું જજે.
કેમ બોલાવું તું?
બોલે છોકરા ટોકો પણ બોલે.
તું દુકાને બે ને ભાઈ.
ઓ છોકરા, પણકુ લેવા તું તો ગયો. ઓય, જતો ને રોવા મંડ્યો એનો, ક્યાં જતો રહ્યો?
જવા દે ને, તું આવી ખાઈને આવ્યો.
આ જાતા જવું ત્યાં.
જવું એમ.
એ ભાઈ, ચા હારો બનાવજો પા.
હું જવતા નો બેજે.
હા, જા. એ હા, જા. કાકા ખાવ લઈ લેજે પા, આપણો જ ગલ્લો. હા હા ને.
હાલ તો કશું ખાવાનું મારે.
હા હા, ના ખાટલું બે છે.
લાઈક ભાઈ જોરદાર લગાવ્યું તમે તો યાર.
આ બધું અમારા રંગવાનું કામકાજ છે એવું. હા તો.
એટલે ખેમા,
આ ચમ પાછું આવ્યો?
એટલે આ ભૂખ લાગી હતી ઉતારમાં, એટલે કે તને એક વાત કહેવાની હું ભૂલી ગયો, બોલ.
બોલ ને, બોલ ને ભાઈ.
આપણે કબાટમાં પૈસા મળ્યા, સવારે સામાન ને એવું લાવવાનું હો. એ પૈસા તું ગણી લેજે, 50,000 જેવું છે લગભગ.
ઓહો.
આપણે સવારે સામાન ને એવું લાવવાનું.
તો પેટી મેલી જતો.
પેટી મિલ્યા, હું તને કહેવાનું ભૂલી ગયો એટલે પાછો આવ્યો.
એવું હતું? હા તો તાર ભૂખ લાગે તો ખાવા જતા હતો, પૈસા તો લઈ લો હું તો.
હા, એ તો જવું હોય ને હવે ઘડીક બે તું બુડા આવ્યો ને પાછો કે ભાઈબંધનો પાર્ટનર ધંધો કર્યો અને કે હેડ્યો કાયો છે બે અવતાર જોડે કર્યો.
હા, બે બે.
આ બધે તમે આવ્યો તો ભણો.
એ કે પપ્પા ચોક બહાર ગયા, પણ કોણ દવાખાને લે?
મારા માસી.
માસી તો દવાખાને ગયા ને તે આ રીતે હેડો કાકા, હું તમને ઘરે બેહવા મૂકું, હેડો.
ઓહો, આગેવાન, આવો આવો આવો.
હવે આગેવાન સરપંચ સાહેબ હતા. સરપંચ બે.
ચાલો પીસ્યો.
ચા નહીં પીવી, હાલ ખાઈને આવ્યો છું.
બે બે જમાય ભાઈ, બે ને.
ના ના, આગેવાનને
આગેવાને આપણો કોઈ જતું ના રહેવા ભાઈ. તમારા પ્રતાપે દયા હા. તમે જોનના સરપંચ ના તો ઘરે ઘરે પાણી, ઘરે ઘરે લાઇટો, સંડાસ આવું બધું બનાવ્યું તમે, બરોબર? તમે બહુ સારું કામ કર્યું.
ના ના, સાચી વાત છે. અને તમારી બે ભાઈબંધોને દાગ બે છે. તમે બે ભાઈબંધ એટલે કૃષ્ણ સુદામા જેવી જોડી.
બંધ તો સલામત છે.
શું રાગે પડી?
ભાઈબંધને નાનપણથી.
નાનપણથી, હા.
નાનપણથી.
આવીને આવી ભાઈબંધી રાખજો પાછા.
ખેતી રે આપણે આ પાટણમાં ધંધો અમારે.
અરે લોકો ચડાવવાળા મને પણ ચડતા નહીં પાછા લોકોના વાતે.
તમે વાત કરી 100%. અત્યારે તો જમાનો એવો હોય ચડાવવા વાળો, ખબર ને તમને? ભયો ભયો એમ તો એ રંગ ના આવે, દેવા મોડા પડે અત્યારે તો.
હે ખેમા, હું જઉં.
ભાઈ, તું ખાઈને
જઉં છું. જમીન આયા આગેવાન?
એ કાકા, માં શિવ મમરાત લાવો.
આપણે ખેમો આપી દે તને.
ભણા ભત્રીજા શિવ મમરા લઈ દે.
કેવા સેવ મમરા લાવતા યાર?
હોય ને,
કોઈ ખબર જ પડતી નહીં.
કરે લ્યો.
એ તું ખાઈને આલે છે ને શિવ મમરા મળે, ખાલી કાકડી લાવે.
એક્સપાયર લે ચાલીક જતી રહી હતી.
તું આ જો ખાલી કાકડી લાવે તું તો.
એ છોકરાને પૈસા ના લેતો હો.
ચાલીક જતી રહી હતી.
તારી જ જતી રહી હતી? લે વેફર લઈ જા, ચાલશે?
હા, ચાલશે, લાય. એ મફતમાં મળી.
પૈસા આપતો નહીં, મફતનું મફતનું લઈને આવે, બીજા બીજા કાગળિયા લઈને આવો.
એટલે ભત્રીજા પૈસા લીધા હતા કે નતા લીધા?
નહીં લીધા.
અલે તને ખોટું મોકલો એક વાર.
તો એ તો કે એક્સપાયરી ડેટ મને આવી હતું ને.
એટલે ભત્રીજો ભોણિયો હમણાં મારા જોડે હતો ને, એટલે બે દાડા જ્યો ત્યારે ભોણિયો એટલો મોટે આયા કરે તો મને ભત્રીજો ક્યાં જગ્યાએ ભોણિયો કહી દો, એટલે આવું થાય.
બેહો તાણ, બીજું હું ના આવે ઘર બાજુ હેડું ને.
જવું છે? એવું ચાવા નહીં પીવો?
ના, પણ આવા મીટિંગ.
એવું એમ? તમારે તો બહુ ધારાસભ્યની બધી મિટિંગ હોય ને તમારે તો બહાર જવું પડે. સરકારી કામમાં તમારે તો.
પાછા ભાઈબંધી હા એવી ને એવી રાખજો. લોકો કે એમ કરતા નહીં.
હા, ચલો પછી મળીએ હો. સરપંચ સાહેબ.
એનું પતિ લે તારા કુવામાં જવું.
જો ના બધું આ તમે તમારે કશું કરવું નહીં હોય, મારે હોય કેરો આવી રહી.
કન્ના સોની મોની કન્ના તમને.
કરું હું પણ હા ખા ને.
આપણો હોમ લાવી દે, રાતે શું કુટાઈ જાય તારે બહાર ખબર નહીં
આ તો નહીં ઊંચો થાય, આ તો ધોબલો હવારે કરે.
રાતે લઈ જા તો.
કરવું કોઈ લઈ જતું નહીં. હું લેવાય યાર.
સરખું કરી દે તો કઈ પેલા પત્રો પત્રો બધું પડી લેતો આવજે પાહો.
બેરો બેરો આવી રહી.
બેરો આવી રહ્યો, જવાનું લખી દેવું હોય.
કરો લે. આગેવાન કેવું હ?
હો, પાંચ મણની બોરી.
આનો બખાડો કરી રહ્યા.
આ કોમ કરતા જોર આવે હે નાના.
આ બધું યાર જોન રમર ચકર કરીને મેલે ને મારું.
ભેગા મળીને કોમ કરતા હોત પણ.
એ લગીન વિચારીને બોલો, આ તો આગેવાન કહેવાય, ગામના સરપંચ કહેવાય, સત્ય બોલે ને ના મેળાવે.
એ તો હું તો રોજ અમે બે મસ્તી કરીએ રોજ યાર.
પણ સાચી વાત છે, તમે આપણે નેના હતા ને હમણાં સુધી હું સરપંચમાં નતો તો તમે મસ્તી મારી કરી, હવે થોડુંક માપ રાખવું પડે.
તા નહીં
મોણો મર્યાદા રાખો થોડી અને આ બાકવાનું બંધ કરો. પેલા ફેમાનંદ, પેલા રંગાને જુઓ તમે.
તાને એ કેવા રાગે પડી
રોમ લક્ષ્મણ જેવી ભાઈબંધી છે એમની, રોમ લક્ષ્મણ જેવી જોડી છે અને તમે જો કૂતરા બલાડા.
સવારે આવું એની ઘરે કૂતરા મેલવાનું ચાલુ કરી દે.
અમે પાટણ જઈને જોઈને આયા એક હાલ.
હવે હું હાલ ગલ્લે ગયો તો અહીંથી જ હોય હેડ્યો આવું હાલ તો.
એવું?
પેલા ગલ્લે ગયો તો બે જણા તેવા રાગે પડીને વાતો કરતા હતા.
બાબા પીવડાવી હતી?
ચા પીવડાવી હતી, કીધું તું પણ હું ખાઈ ગયો તો પણ નથી.
હાલો તાને આપણે ચા બનાવી.
સમજીને બાકીથી ભેગા મળીને કામ કરો, કૂતરા બલાડા ના મેલો. હા જો બાગતા રહ્યો આખો દાડો.
હાર હેડો ને યાર, હવે તો સુધરી ગયા આપડે.
હા, જો, જો.
હું કહું આમાં આ બધું હવારે કરશું, અત્યારે
આ તો કે પેલા એમલાની રંગાની વાતો કરીને જો આપણે કે તમે સુધરો ને એમના ભમર ભમર કરી સુધરો.
પણ આખા ગોમમાં વખણા છે ને આખા ગોમમાં ચગી ગયા છે. બે ભાઈની જોડી એવી છે ને.
આ બધું એવું પાછું કરવું ને એકબીજાનું મોઢું હોમું ના જોઈએ કે એવું કરી મેલીએ.
હા, કાલ સવારે એની વાત છે.
એમના મનમાં શું સમજવાના? અભી હાલ છે, રાતે રાતે જ ફેસલો કરી દેવો છે.
અત્યારે જ જવું?
હાલ જ જો.
શું કરશો?
સમજણ પડી?
એની દવા કરીએ આપણે. હેડો.
હા, એ આપણને શીખવાડે.
આ બધું હવારે કરશું, હવારે.
બવા તેલ લેવા જઈ એના મનમાં હું સમજે.
હેડો, હું જઉં તાણ હવે ઘરે, કોઈ ઘરે હા નહીં ને ખાવા બાવાનું બાકી છે.
હા, તો શાંતિ જજે રસ્તા કૂતરા બૂતરા કરડે નહીં હો.
હા, હા, નહીં કહી રહ્યું.
હા. તો પડીકા બધા હરખા કરી લેજે મને તો.
એમાં શું કરી યાર અડધી રાતે?
હો ભાઈ, બોલે. એટલે આ પડીકા હરખા કરું છું ને.
અલે આમાં તો હા ખા, અડધી રાત થઈ, લોકો હુઈ ગયા.
લે તું આ બંધ કરી નાખો લે.
અરે તું તો જબરું ગાડલું ને બાડલું પથરીને ગલે ને બલે ગલે ને ગલે હું જાય છું.
તો એવું છે ને, નાઈટમાં મારે જવાનું, દાડે તો રંગો હે ને આપડે.
એવું?
તો એ ઘેર ગયો બેન.
રંગો ચો તાન? આ રંગાની તને ખબર?
શું?
આ પિત્તર મોણ, તને ખબર જ નહીં રંગાની. તો હું હવારે આવ્યો તો ને માલ લેવા, મારો ઓછું પૈસા હું એક જણા વાતો ચેવી કરે ખબર?
શું કરે એટલે મન મને એમ નહીં
એ તો જે થવું હોય થાય કે એ તો હેડી જાય કે મારા 25,000 26,000 રૂપિયા ગજબા મેલ્યા.
આવતું.
તો કે ઘરે હેડારું પડે કે કોક કરી કે દિવાળી આવે કે કોક તો કરવું કે નહીં?
મને મોને જ નહીં આવતું.
એવું?
તો
ના ના, ભલે તને મોને એમ આવે કે ના આવે પણ અખતરો કરજે તું, બીજું કોઈ કેવું નહીં. શું કે તને પાવું ચમ કે ખોટું સારું મોને એમ ના આવે તો મારે જુઠ્ઠું પડવાનું થાય, એટલે અખતરો કરજો. સવારે તાર જોવું હોય ને ખાલી પોઈન્ટ મારજે, જો રંગો તરત બાઘ જ નહીં તને. હા.
હા, તો એવું તો
ખાલી બે શબ્દ કહેજે, આ વિષય મારું નામ ના દેતો પાહો.
મારો
મારા ગામમાં રહેવાનું એટલે મારું નામ નહીં દેવાનું. ચમ કહું, મારા તો તું હોય તોય આપવું પડે ને એ હોય તોય આપવું પડે, ગમે તાર ગલત આવવું પડે.
પણ તિલ્લી હું દાડે રહેતો જ નહીં, બોલ. દાડી ને રાખવાનું, નાઇટમાં મારે રોકાવાનું પાછું.
એટલે જ તાન આ બધું થાય હ.
એવું?
એના મનમાં એમ કે એ ચો દારા આઈને બેહી રહ્યું.
તમે તને હમણાં લે બાઇક નવું લાવ્યો રહ્યો.
બાઈક એ નવું લાવે ને તાટ માટ થઈને પડે એ તો મહી કાટતો રે દાડે. તને શું ખબર પડે? તું તો ઘેર ચોય હુઈ રહ્યો હોય દાડે, રાતે તું તો આવી.
આ પાય આ તાજી પાસે દાઢી બનાવી ને તું.
તાન મને કે આ ફેશન કે રાતીની એવું કહેતો તું લ્યો.
બધો મેં ભાઈબંધ આદમી નતો ધાર્યો.
તો અત્યારે તાર ભાઈબંધ જ પગ કાપ, તું હાનો બ્રહ્મ પ્યાઈ ગયો ભાઈબંધ ભાઈબંધ કરીને
એટલે હવે પાર્ટનરમાં ધંધો મેં બેને કર્યો ને મારા ભાઈબંધ આવો ને એક જ મારતો યાર, જેટલી ખાધ આવો મારતો.
અલે હેડ તાર પછી હું તો જઉં તાર, મારે તો શું વિચાર જે થોડું આ તો કહું લાઈન ભાઈબંધ મારો કાયમ બેઠક ઉઠક ઘરની.
ના ભાઈ, મને મોને એમ નહીં હતું ઘેર જાણ કરી હેડા હેઠ નેકર હવે નેકર વૈતરું હેડો હેડ.
હા હેડ તાર હું જઉં હેડ. હા હા હેડ. હા હેડ.
ભગવાન, આ તો ગલે આખો દાડો બેહીને પગ પગલા જેવા થઈ ગયા. મને હવે ઘડીક ખાઈ ખાઈ ગયું, હવે આરામ કરું, શાંતિ ઊંઘું હવે. હું હલ્યા અલ્યા હા કે ભાઈ શું કરીએ, પાર્લરે બે બે
તમ હું ગયો હલે થાક્યો ખુ મને થાકી હી.
સાચી રહ્યા.
પાર્લરે કોણ બેઠું હતા?
પાર્લરે ખેમો છે અમાર બેન, ભાગવો ધંધો નહીં એટલે દાડે મું હોય ઓપરો, દાડે મું હોય, રાતે અત્યારે ખેમો જાય.
ઝઘડો ભાગો ધંધો એવું એમ?
હા
તો રાતે તો હું ધંધા ચાલે ખબર હા?
ના, મને શી ખબર હોય.
ભાઈબનો ભાઈબનો બોલાવો છે, દારૂ નાસ્તા એમની માલા મારો દિયો ને એ પીવા ભેગો, ખબર હે તને?
ના કરે મારો ભાઈબંધ કોઈ દાડો આજ સુધી પીધો જ નહીં.
હું ના કરે બુડા. લે લે કાલે જ મેં જોયું રૂબરૂ મારી ઓછે ભારી હું કમ બેહી રહ્યો
ના હોય, મેં કદી એને હાર્યો જ નહીં. લ્યો,
એટલે પણ મેં જોયો ભાઈબનો બોલા ભાઈબનો ખીજામાં પૈસા ગાલીને ડોસી માટે લઈ જાય તો ખબર એ
ના લઈ જાય. ખેમાન પૈસા લેવા હોય ને તો મને કે આટલા લીધા અમે.
તારા તારા નહીં માનતો, મારા વિશ્વાસ નહીં રાખતો ને. તારા ખતરો કરવો કરવો ને ખતરો હબી હાલે છે હે.
ના, મને જ ના કરી જોઈશું અખતરો. હા કરો, હેડો હાલ.
તું બુડા ખોટો વિશ્વાસ કરી તને તું ફેમલા ઉપર તું શું મોની તાનલી હે?
મારી વાત સાચી, પણ ખેમાને કેવું ખબર હે, એના પૈસા લેવા હોય ને તોય મને કે
હા બોલો હું કે ગુજરાતી પૈસા લઈ ગયા ડોસી માટે હારું હારું ખાવાનું. પેલા બસ સ્ટેન્ડ પેલો ભજીયો વાળો નહીં, પેલો ભજીયો પાપડી પેલો સમોસા બધું રાખે. અડધી રાતે એ તને લઈ જાય કે ડોસી માટે હારું હારું. તું લઈ જાય કદી ડોસી માટે ખાવાનું?
ના, એવું મારે લેવું હોય ને તોય હું ખેમાન કહું, ખેમાન લેવું હોય તો મને કે.
કદી તને ના કે ખેમલો તને શું કે ફૂટા તાને હું વિશ્વાસ કરી ખાલી ખોટો યાર.
જોઈ લઈએ તમારી વાતનું. હેડો
તું હેર રાત વખત તો તને બતાવી દઉં, આજ હું રૂબરૂ બતાવી દઉં વાત કર. ગંગા.
હા.
તું હવે એમ કર, તું જા, હું જઉં આમ, નકર પેલા ખેમાનમાં એમ કહે કે રમતી દે કોણ ભર્યા હોવાના.
સારું, વાંધો નહીં, હું એકલો અખતરો કરતા આવું, એ વાત તમારી
પાકા પાય કરજે પાહો, ભૂલતો નહીં.
હારું, હારું.
આ મારા હવે જવું પડશે ઘેર, નકર ખોટું પેલું ભારી જાય ને તો ઉપાધિ થાય.
હારું, હેડો, તમારા ઘરનો રસ્તો આવી ગયો, બરોબર.
હો? હા, તું જા. તું ઘેર જવું હવે.
આ તો ઊંઘે નહીં આવે. ના ના, એવું કઈ જો પેલો આ તો રંગા વિશે આ 100% એવું જ કરતો લાગે. ના ના, સાચી જ વાત છે.
એ તને ઊંઘ શની આવે? ખાઈને બેઠો ઈ.
તું બંધા કહું તું બંધા.
ઊંઘ હની આવે તને? કેટલું ખાઈને બેઠો તું? મને હવે જવાબ આલ, કેટલું ખાઈને બેઠો?
શું ખાઈને બેઠો એટલે?
હે, દુકાનનું કેટલું ખાઈને બેઠો કે રાતે ભાઈબંધો બિહારનો ઓમ કરાઈ તું, હે?
વૈતરું, વૈતરું માખો રે.
ઓમ કરાઈ, ઓમ કરાઈ તું, હે?
તું તારી બધી ખબર છે મને.
ભાઈબંધો કેટલું ખાધું તે બોલ.
તારી મને ખબર છે વૈતરું.
વૈતરું વૈતરું શું કર્યું તે? ખાધું કેટલું મને જવાબ આલ.
શું કર્યું? તું કેટલું ખાધું એમ કે પેલા?
મેં તો કોઈ ખાધું નહીં, તને હિસાબ નહીં આલી દેતો હું.
હે? શું હિસાબ આવી મને ખબર છે.
હે? તારો રાતનો હિસાબ હું લેતો નહીં એટલે તને એવું લાગે કે હું ખાઈ જાઉં. રાતે ભાઈબંધો બેહીને ઓમ કરાઈ ઓમ તું.
શું રાતનો હિસાબ? તારી મને ખબર છે. આ બાયકો બાયકો લાવ્યો નવા.
તે બાઈકો તો મારો છોકરો નોકરી જાય એટલે લાવ્યો હું.
હું તારા છોકરો હું નોકરી પર જાય.
નોકરી પર લાવ્યો હું.
એટલે બંધા કો બંધા.
અલ્યા, મારા હું બોલે છે.
ના ના
અલે બાગશો નહીં લ્યા. એ,
આગળ
બાગશો નહીં લ્યા.
તું શું રાખો રે?
કાલુ તું આગળ જતો રહેવા.
તું આગળ જા, કાળુ, તું
આ નહીં મોને, મારા આગેવાનને ફોન કરવો પડશે.
ફેસલો કરી નાખું આજ આનો.
હેલો આગેવાન,
ખાવાય
બાકરિયા બીને આવો, તમે એટલે જલ્દી આવો.
ખાવાય
આ રંગોન ખેમો બે બાકરિયા, જલ્દી આવો. લે, એ,
તું દે આગળ.
બધા વાગી જાય તને.
કાળુ તો આગળ
અલ્યા, પણ આવું ના કરાય.
ખાવાય વાળા થઈ ગયો. ના ના.
લે, એ,
આગળ કહું.
ના ના, ખાવા એવા થઈ ગયો. આ તો કાલુ તું આવે ના ઓને તો હું એવો મારો જ ના.
કાળુ તારા વચમાં નહીં આવવાનું. આગળ રે. કાળુ તું આગળ રે.
બાઘા નહીં લે, આવું કામ ભાગો પણ તમે ખાલી ખોટા. લે, એ,
પૈસા.
મારા હોમું મારા હોમું આવે.
લે, એ,
મારા હોમું આવે.
પૈસા.
મારા હોમું આવે.
પૈસા. ના ના.
શું છે?
લે આગેવાન, રાતે ભાઈબંધો બેહારન ઓમ કરાવન ખાય હે ગલ્લાનું લ્યો.
અલ્યા ભલા માણસ,
વૈતરું તારી ખબર છે મને. આ ખાતું.
ભલા માણસ, તમારી ભાઈબંધીને તો હું ડાક દેતો હતો ને તમે આમ ભાગો, તમને શરમ નહીં આવતી?
લે આગેવાન, મારી વાત સાંભળો.
પેલા બરો વાત શું હો?
વાત એમ છે, મારા જોડે રમતું આવ્યો.
હા.
રમતું કે તારો ભાઈબંધ ખેમો રાતે જેવા ધંધા કરે તને ખબર હે?
શું કહેતો?
હું કહું ના, કે તારો ભાઈબંધ ખેમલો તો રાતે આવા બિહાર.
તારી ખબર હે બંધા તારી ખબર બંધા.
ખાય
પડી જા ભાઈ હમણાં.
તારી ખબર છે બંધા.
તારા શું એમ કે?
બાબા ટિલ્લુ આવ્યો હતો, બરોબર? મને કે રંગો 25,000 રૂપિયા લીધા. હા, આ બાઇક બાઇક લાવે ને બધું કે તારા ગલ્લાના પૈસા મેં લાવ. અમે બેને પાર્ટનરમાં ધંધો કર્યો, બરોબર? તો મને વાત તો શેર કરવી પડે ને, એને ના કરવી પડે?
બરોબર. આ તો એક કામ કરો, અત્યારે બે જણા બાપશોને શાંતિથી બેસી જાઓ.
ના ના.
કાળું, બે બે જણા બોલાવતા.
હા, હું બોલાવ.
સમાધાન કરું.
એક કામ કરો, તમે ફોન કરો ટીલુને, હું રમતુને ફોન કરું રહ્યો.
બે જવા કાન કીધું ને.
આટલો વિશ્વાસ રાખજો, આટલો વિશ્વાસ રાખજો. ના ના.
ટીલ્લુ, આ કેમન કર લે.
હા. ચામ તાર રાતે.
હેલો રમતુ, કેમન ગલ્લે આવજે. હા, જલ્દી કોમ હો.
ભલા માણસ, નાની નાની વાતમાં બાફો કરવા નહીં પડતી તમને.
આગેવાન એ ખાવા બેઠો. ના ના.
એટલે એટલું સમજાવો, એટલું સમજાવો કહું.
આગેવાનનું મોં રાખેલા નકર હમણાં પડશે પછી.
લે કેમાં આગેવાનું તો મન રાખ.
ગાડિયા તારા વચમાં આવવાનું નતું.
અલ્યા પણ
બેહો શાંતિથી.
હું દિલ્યા.
તું એટલે તારા હે કોઈ દિવસ કારું ના આવ્યો હોય તો.
આ બે આયા. શું હતું લે હવે?
ઉપર જજો હતી.
કારું ના આવ્યો તો હોય ને પતાઈ નાખો તારે.
તો કશું કર્યા નહીં.
આ તો બેટા તો
ના, રમતું આવ્યો તો રમતું
આમાં શું કરવા ચલાવા કરવા પડે ભાઈ?
અરે ટિલ્લુ આવ્યો તો મારા જોડે રાતે.
એ તો સમજાય તો યાર, મને હોભરે ફેર જેવો હોય તો મને શું ખબર?
એટલે વાત શું હતી પેલા એમ કયો, હવે પેલા નક્કી કરી લો.
શું હતું લે? મેં
આવ્યો રાતે આ, બરોબર? હું સુઈ રહેતો તો રમભાઈ છોકરો આવ્યો તો, બરોબર, મારા હંગાત બેહવા. એટલે ક્યાં જતો રહ્યો અને હું ઊંઘ્યો હતો અને આવ્યો પછી આવ્યો તે રંગાના વિશે એવું કીધું કે તો પૈસા ગલ્લા મેં લે, પૈસા ઓમ લે, આમ પેલું લે ને એવું બધું મને કીધું. અને બીજું તમને કહેવાયું ને કોણમાં કહું, બરોબર?
જાહેરમાં કે જાહેરમાં મેં તને
ના.
એટલે તે આવું કીધું તું એને?
શું કીધું મેં?
હા? આ પૈસાના ને પૈસાના ચડાવવા તે કર્યા હતા.
મારે શું કરવા કરવા પડે?
આવું કીધું મને.
આ જોયું તે?
ના ના, મારે શું તું જુઠ્ઠો હી, તું જુઠ્ઠો હી.
આ તો જુઠ્ઠો જુઠ્ઠો. સાચું બોલ.
મેં મારે શું લેવા કરવા પડે?
આ બે જણાને પેલા બબે વરગાડો એટલે સાચું બોલશે.
આમાં શું
આ બે જણા પેલા બબે વરગાડો.
અલ્યા પણ હોભળ લે, આવું ના હોય લે.
સાચું બોલ.
અલ્યા હમુરદું આવું ના હોય.
સાચું બોલ.
બોલ
સાચું બોલ.
પણ મારી વાત
સાચું બોલ. સાચું બોલ. સાચું બોલ. સાચું બોલ. સાચું બોલો બે.
હોભળ, મારી વાત હોભળ.
અરે એ બાપુ નહીં.
સાચું બોલો.
એ તમને ચપડા બોલે કે?
રમતું આ તો ગમે તે થાય, આ તો
મેળવા નહીં ઓમ ના. આજ બાગુ, આજ બાગી જ લેવું આજ. આજ બાગી જ લેવું આજ. આજ બાગી જ લેવું. આજ મેળવા નહીં આજ. આગળ, આગળ. આજ મેળવા નહીં ઓમ. ઓમ ના આજ મેળવા નહીં આજ. આગળ.
આ મન નહીં રાખે આપણું એવું લાગે
આગોર આગોર તું આગોર લે જપો. આગોર.
અલા આગેવાન!
જૂઠું બોલો હો.
એ આગેવાન!
ના મેલું હોય.
જોયું તમે? જોયું આગેવાન?
છોડી નાખી મારું.
જોયું ને તમે?
ભલા મોણા, આ બે જણા તમને ભગાડવા જ આયા હતા.
આમ વૈતરો આખો રે તું એ વૈતરો.
લે.
ના મેલું ભાઈ.
એ નહીં, તમે બે આ બાજુ આવો ને.
યાર ભાઈ,
તમે આ બાજુ આવો. તમારા કરવું ચમ પડ્યું છે?
કરવું જ પડે ના.
ચમ?
આખા ગામમાં વાતો થઈ રહી છે,
એટલે વાતો તો થાય, એ બે ભાઈબંધ એવા છે.
ના કરવું પડે?
તમારા પટમ કૂતરા બલાડા થોડી મેલે છે.
તમે બે નહીં હારા? ના ના, અમે ગમે તે કરીએ, અમારી પંચાયત, અમારા આખું ગામ અમારું રાશિ હોય તો.
એટલે આ બે પ્લાન તમે બનાવી.
અરે જે કર્યું એ અમે, અમારું રાશિ કોઈ ના કરવું જોવે, વાતો અમારી રાશિ ના થવી જોવે.
ભલા મોણા શરમ આવી
અલ્યા તમને કુટુંબમાં વાતો.
એ અમે તારી હું વાતો કરવા, હું કરવા તારી વાતો?
લે લે, તું હું વાતો કરી તારી?
અરે તારી વાતો
હે?
હે, હું વાતો કરી તારી?
આગો રે.
હું વાતો કરવા તારી?
અલ્યા બાકી નહીં હવે.
મેં તો સાચું કીધું તું.
ગઈ. રાખો
આગેવાન, તમારું મન આમ નહીં રે. આગળ મને
તમે શાંતિ રાખ, બે હેઠો.
આગેવાનનું કોઈ વાપરતું નહીં
બે જણા શાંતિથી જો, આવા લોકોની વાદે ના ચડો, બરોબર? આ તો વૈતૃત છે આખા ગામના ઝઘડો કરાવવાના ધંધા છો અમને.
વૈતરું છે ને આ તો મહાન વૈતરું, મહાન વૈતરું કહેવાય મને તો.
લે, આ આગેવાન, મને તો ખબર હતી, પણ મને હારું ઊંઘ આવ્યું ના થયું એટલે હું આવ્યો એના જોડે વાત કરવા. ત્યાં ભાઈએ લાપોટ ઝાપોટ ચાલુ કરી મારા જોડે.
આ પણ તમે તમારી નજરે જોયું ને, એ બે જણા ફરી ગયા અને
બાજન બાજન
તારી બાબા ટીલ્લુ કઈ જતો એવું
ઉપરથી તમારા જોડે બાજ્યા.
આઈન મજા.
પણ તારે તો લાપોટ ઝાપોટ કરવાના હતી, હું તારા જોડે વાત કરવા આવ્યો તો કે તું ખાઈ ગયો. તારે મારા જોડે વાત તો કરાય ને કે મને બાબા ટીલું આવું કીધું તાર.
તો તારે મને કહેવાય ને, તારે મને કહેવાય.
પણ તે લાપોટ ઝાપોટ કરી એટલે મારે લેવડાનું નહીં, એટલે પછી મેં બે ઠોકી દીધી.
ના ના, હું હોટલે કોક આવે ચા પીવો તો ફટલે કહી દે કે ભાઈ ચા મેલ.
એટલે મેં તો લાઈન ખાલી ખાલી રંગાન ચડા દે વાળું બાઘ કે નહીં બાગતો? આ તો સાચું કેટલા બાજ્યા.
અમને ભાગવા દે હોય આગેવાનનું કે કાળું, આપણું બેનું મન નહીં રહ્યું. ભાગો ભાગો, અમારું મન
લેડો ભાગો.
હેડમ તું આપણે
નહીં રહ્યું, ભાગો.
બ્રો, ધંધામાં તમે રાગ પડાવવા આવ્યા હતા.
અલે, જોયું આપણે જોયું ને અત્યારે ભાઈબંધો આવા હોય, અત્યારે આવા હોય ગામમાં ડાન્સ કરતા તો હોય.
બાજન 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 બરાબર ના
આપણે બે ભાગમાં ધંધો કર્યો, ત્યાં લોકોને લાગે બળવાનું થયું.
હા, રેડ હવે એ જવા દે.
જોયું ને?
તારા આજના કોઈની વાતોમાં નહીં આવવાનું. અભર તારે જે કોઈ આવું કે ને તો મને પેલા કહેવાનું.
તું ના આવતો તું તારે મને પહેલા કહેવાનું હોય.
હું તો કહી દે, હું તારા જોડે વાત જ કરવા આવ્યો તો,
થઈ જઈ દિવાળી, દિવાળી થઈ જઈ.
ના ના,
વાત જ કરવા આવ્યો તો તારા જોડે.
હા રેડ જા, ઘેર જવાનું તો જા. પાછું વળીને આવ્યું તું વૈતરું તું એ
તે પણ હું તને વાત કરવા આવ્યો તો લાપોટ ઝાપોટ તે ચાલુ કરી એટલે મારે ચાલુ કરવું પડ્યું.
હવે ઘેર. હા જા, ઊંઘવા કરે તું એ ચાલ, મને ઊંઘવા દે ને યાર જાણવાથી.
ઊંઘવાનું નહીં તારો ભા, દુકાને કોક ચોરી કરીને લઈને જતું રે. હા, ઊંઘતો નહીં, જાગતો રહે.
કશું ના લે, નહીં ઊંઘ્યો, ખાટલો ઢાળીને ઊંઘે જ છું.
એટલે દાડે ઊંઘવાનું તો ઊંઘજે, દાડે ઊંઘવાનું તો ઊંઘજે ને, રાતે કોક લઈને જતું રે.
કશું ના લઈ જાય,
પેલું 50નું બંડલ પડ્યું, જતું રે.
કશું ના લઈ જાય જાણવાથી.